ઓલો રાખો કે કે ગાભો બીજા લેતો એક બે.
એ
ઓલું વાઇપર મગાવ્યું હોય, શું કહું, વાઇપર કરે મગાવ્યું.
હે મારા ગોગા. પાણી એટલે આવો લોટી ભરી દો.
બીજા બીજા કરો. હાલો, ઈ તે દુધવાળા ચડાવનારા ત્રણ ચાર જણા જેવો રો.
અવરે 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 હો.
ઈ તો આથી જ આમ આમ જતા રહો તમે, હું પછી દેજો થોડા કહો.
હા, વિડીયો ઉતારવા તો ઉતાર લ્યો.
હા બસ, ચિંતા કહેજો એટલે દૂધ આવે આપણે આમ જ જવા દો.
પગમાં ના.
હું પગમાં ના આવે એ ધ્યાન રાખજો.
મંડો હાથ હાલો, હું ચાર કરું.
હા, હવે એક જણો સીધી ધાર કરો તમે, બીજા હાથ ફેરવો. બસ આમાં દો ને ફેરવો તો વાંધો નહીં બરોબર.
એ ઓલી બાજુ જવા દેજો. હાલો, રો રો, હાલે હાલે.
હા, એ તો જવા દો, જવા દો, બસ જવા દો, બસ જવા દો પા.
હા ભાઈ, પેલા હાથથી જવા દો, હાથથી જવા દો, જેટલું જાય એટલું
હમ હાથથી જાય એટલું હાથથી ને જવા દો, ગાભો ના લેશો.
જાઓ, આગળ જતા રહો, આગળ જતા રહો, વાર લો, નીચે ઉતાર લો, જાઓ જાઓ, નીચે ઉતાર લો,
નીચે રેલો ને બસ બસ, ગાભો ના લેશો, હાથે લઈ લો, હાથે બેટા,
હાથે પેલું
હાથેથી લઈ લો બેટા.
હાથે લઈ લો, હાથે લઈ લો, પેલા હાથે લો એટલે જાય સારું.
લેવાય એટલું હાથે લ્યો.